ચાલુ કરજો. નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર પશુપાલક મિત્ર. તો આજે જે પશુપાલક મિત્ર છે એમને એક જબરજસ્ત રિઝલ્ટ મળ્યું છે આપણા CFM powder વાપરવાથી. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયો પૂરેપૂરી જોવાની છે, લાસ્ટ સુધી જોવાની છે. જબરજસ્ત એમને જે મતલબમાં તકલીફ હતી એ દૂર થઈ છે. તો આપણે પહેલામાં પહેલું મતલબમાં જે પશુપાલન છે, જે એમનો તબેલો કરેલો છે, તો આપણે ચર્ચા કરીશું પશુપાલક મિત્ર સાથે. ઓકે, નમસ્કાર.
નમસ્કાર.
શું આખું નામ તમારું?
અનિલભાઈ જયંતિભાઈ વાઘેલા,
અનિલભાઈ જયંતિભાઈ વાઘેલા. અને આ ગામ કયું લાગે?
3 લાલપુરા,
ત્રણોલ લાલપુરા ગામ લાગે. અને તાલુકો?
તાલુકો જિલ્લો આણંદ.
તાલુકો જિલ્લો આણંદ. ઓકે, તો અનિલભાઈ આ તમે મતલબમાં કેટલી ગાય ભેંસ છે તમારી?
અમારી જોડે 10-12 છે.
એમને ટોટલ 10 થી 12 પશુપાલન કરેલું છે, બરાબર. અને કેટલા ટાઈમથી આ પશુપાલનનો તમે મતલબમાં એ કરો છો?
ઘણા ટાઈમથી કરી છે.
ઘણા ટાઈમથી એમને આ પશુપાલનનો જે મતલબમાં વ્યવસાય કરે છે. ઓકે, તો અનિલભાઈ તમારે આ જે ગાયો છે એમાં તકલીફ શું હતી તમારે?
તે જ વેતરમાં આવતી નથી.
વેતરમાં આવતી નથી, બરાબર. કેટલા ટાઈમથી આવી તકલીફ હતી?
હા, તો લગભગ મારે એક ગાયને તો 5-7 વર્ષથી,
એક ગાયને 5 થી 7 વર્ષથી આ મતલબમાં જે કહેવાય કે ગાય ગરમીમાં નથી આવતી, વેતરમાં નથી આવતી, બરાબર છે.
5-7 વર્ષથી.
અને બીજી ગાય છે,
બીજી તો આપણે એને પાવડર ખવડાવે એટલે રિઝલ્ટ મળી ગયું.
બરાબર છે. તો ટોટલ આ ગાય ભેંસને કેટલી ગાય ભેંસોને આવી તકલીફ હતી?
4-5 હતી મારે.
4 થી ગાય ભેંસ હતી, એમને આ તકલીફ હતી, બરાબર છે.
આ તકલીફ
મતલબમાં એમને 5 જે ગાય હતી એ વેતરમાં આવતી નથી, ગરમીમાં નથી આવતી, હીટમાં નથી આવતી, બરાબર છે. તો આ પાવડર તમે કેટલા સમયથી વાપરો છો?
સમયથી એટલે કે બે હું ડબ્બા લાવેલો,
2 ડબ્બા એમને પૂરા કર્યા, બરાબર છે.
પૂરા કર્યા મેં.
2 જ ડબ્બા પૂરા કર્યા. હવે એમાં રિઝલ્ટ શું મળ્યું તમને?
એમાં રિઝલ્ટ મળ્યું એ કે ગરમીમાં આવી ગઈ ગાય.
ગરમીમાં ગાય આવી ગઈ,
હા, બે પાવડર ખવડાવતી મારે 5 ગાયો
5 ગાયોમાં ગરમીમાં આવી ગઈ. અત્યારે રિઝલ્ટ એમને 100% મળી ગયું, બરાબર.
મળી ગયું. હા,
કેટલા દિવસ આ ખવડાવ્યો તમે?
રોજ 2 ટાઈમ ખવડાવતો હતો, 15 દિવસની આજુબાજુ.
બરાબર, 2 ડબ્બા એમને આપણા વાપરી નાખ્યા છે અને 15 થી 20 દિવસ કન્ટિન્યુ વાપર્યું છે. કઈ રીતે વાપરતા હતા?
અમે તો રોટલો લઈએ અમે, હા, રોટલો કરતો દાણ, એની અંદર 4-4 ચમચી નાખી દઈએ.
રોટલો લઈએ, દાન 4-4 ચમચી એમાં નાખી દેવાની, બરાબર. કન્ટિન્યુ કેટલા દિવસ વાપર્યું તમે?
15 દિવસની આજુબાજુ આપ્યું છે મેં.
15 દિવસની મતલબમાં આજુબાજુ કન્ટિન્યુ એમને લગાતાર 4-4 ચમચી આપી છે. અને હવે રિઝલ્ટમાં કેવું રહ્યું?
રિઝલ્ટ કમ્પ્લીટ થઈ ગયું.
બરાબર. કેટલી ગાય ગરમીમાં આવી ગઈ?
3 એક આવી ગઈ છે મારે.
3 ગાયમાં એમને ટોટલી રિઝલ્ટ મળી ગયું છે. તો ઘણા બધા પશુપાલન કરતા મિત્રો માટે ખાસ કે આવા જે તબેલો કરતા હોય, ગાય ભેંસનું પશુપાલનનો જે વ્યવસાય કરતા હોય, તો અત્યારે મોટામાં મોટી તકલીફ આ છે કે પશુપાલન કરતા હોય પણ ઘણા બધા લોકો કંટાળીને ગાય ભેંસ વેચી દેતા હોય કે વેતરમાં નથી આવતી, ગરમીમાં નથી આવતી, હીટમાં નથી. તો આવા ઘણા બધા લોકોને આ તકલીફ હશે અનિલભાઈ, તે લોકોને તમારો સંદેશો શું પાઠવશે કે આ પાવડર વાપરશો તો રિઝલ્ટ કેવું મળશે?
હા છે. 100% રિઝલ્ટ મળશે આ પાવડરથી.
બરાબર, 100% રિઝલ્ટ મળશે.
મળશે મળશે.
ઓકે, તો આ પાવડર વિશે તમને માહિતી આપીશ. અને આ પાવડર તમને કોને આપેલો અનિલભાઈ?
નરસિંહભાઈ ગોરધનભાઈ વાઘેલા.
નરસિંહભાઈ, બરાબર છે. તો નરસિંહભાઈ, તમારું આખું નામ બોલો.
નરસિંહભાઈ ગોરધનભાઈ વાઘેલા,
નરસિંહભાઈ ગોરધનભાઈ વાઘેલા. અને કયું ગામ?
લાલપુરા ત્રણોલ,
લાલપુરા, લાલપુરા ત્રણોલ લાગે ગામ એમનું, બરાબર ને? તાલુકો, જિલ્લો આણંદ.
આણંદ.
ઓકે, તો પ્રોડક્ટની માહિતી આપી દઈશ. તો આ છે આપણો કેટલ ફીડ મેક્સ પાવડર. અને થોડું નજીક લાવજો, આ કન્ટેન્ટ બતાવજો મિત્રો. આ જોઈ શકો છો, ટોટલી આમાં 30 પાવર કન્ટેન્ટ મૂકેલા છે કે જે ગાય ભેંસને જોતા પૂરતા પોષક તત્વો અત્યારે મળી નથી રહ્યા, તો આમાંથી ટોટલી 30 ન્યુટ્રિશન, 30 પોષક તત્વો પૂરતા એને બોડીને મળતા થઈ જશે. અને જે કહેવાય ગાય ભેંસને ટોટલી ન્યુટ્રિશન પૂરા પાડે છે. અત્યારે આપણે જે ખોરાક ખવડાવી રહ્યા છે એમાં પશુપાલન કરતા હોય તો ટોટલી એને ન્યુટ્રિશન મળતા નથી એની બોડીને, એટલે એને ઘણા બધા ઇસ્યુ રહે છે. તો ઇસ્યુની વાત કરીશ તો આ પાવડર કામ શું કરશે મિત્રો, બરાબર છે? તો આ પાવડર તમારે લીટરથી લઈને 1.5 લીટરમાં વધારો કરશે. પણ જે અમે રિઝલ્ટ લીધા છે તો કોકનું 6 લીટર દૂધ વધ્યું, 5 લીટર, 4 લીટર, 3 લીટર, 2 લીટર, 2.5 litre, 1 litre 500 ગ્રામ એવું દૂધમાં વધારો કરે છે. ફેટમાં મિત્રો તમારે 5થી લઈને 15 દોરામાં વધારો કરે, ફરી એસએનએફમાં વધારો કરે છે, બરાબર? વેતરમાં ના આવતી હોય, મસ્ટાટીસ થઈ ગયું હોય, બાવલું જામ થઈ ગયું હોય, દૂધમાં ફોદા આવતા હોય, દૂધમાં લોહી આવતું હોય, આંતર બંધ થઈ ગયા તો ખોલી નાખે, બરાબર છે? પશુનો વિકાસ કરે, ઓછું ખાતી હોય, ઓછું પાણી પીતી હોય, બરાબર? બચ્ચું આપીને દૂધ ના આપતી હોય, ટોટલી કહેવાય ને બધા જ પ્રોબ્લેમ સોલ્વ કરે છે આ એક જ પાવડર. બાકી તમે માર્કેટમાં જે પણ મિનરલ્સ પાવડર વાપરતા હશે ને એ ખાલી દૂધ અને ફેટ ઉપર જ કામ કરશે, પણ આ બધા બીમારીઓ પર કામ કરશે. દૂધ ફેટ તો વધારશે જ, પણ બધા એના બોડીને લગતા ટોટલી પ્રોબ્લેમ દૂર કરશે, બરાબર? આ પાવડર તમે કન્ટિન્યુ વાપરશો ને ડોક્ટર તમારી ઘેર પગ નહીં મૂકે, બરાબર છે? એટલું જબરદસ્ત આનું રિઝલ્ટ છે. અને આ પાવડર અમે ઓલ ઇન્ડિયામાં કુરિયર કરીએ છીએ. તમારે આ પાવડર જોતો હોય તો હું આ પશુપાલક મિત્ર છે એમને એકવાર કોન્ટેક આપીશ. તો નરસિંહભાઈ, એકવાર તમારો નંબર બોલો,
9723154528, 9723154528.
ફરી એકવાર બોલી જાઓ. ઓકે, તો આ નરસિંહભાઈનો નંબર છે. તમારે આ પાવડરની માહિતી વધારે જોતી હોય તો એમનો કોન્ટેક તમે રૂબરૂ કરી શકો છો. એમને જાતે રિઝલ્ટ લીધેલું છે, તો આ નંબર પર અવશ્ય કોન્ટેક કરજો. તમને આ પાવડરની સંપૂર્ણ માહિતી મળશે, કઈ રીતે યુઝ કરવાનો છે, કઈ રીતે વાપરવાનો છે, ટોટલી તમને ઇન્ફોર્મેશન મળી જશે. તો અનિલભાઈ, બીજા પશુપાલક મિત્રોને આ પાવડર વાપરશે તો કેવું રહેશે?
100% રિઝલ્ટ મળશે બીજા.
100% રિઝલ્ટ મળશે. ઓકે, તો અનિલભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Okay, thank you so much. જય પરિવર્તન.